થરાદના મુસ્લિમ સમુદાય માટે આજે આસ્થા અને શ્રદ્ધાનો દિવસ રહ્યો. થરાદ સુન્ની મસ્જિદના પેશ ઇમામ મૌલાના યુસુફ સાહેબ સહિતનો એક જથ્થો મક્કા અને મદીના શરીફની પવિત્ર જિયારત માટે રવાના થયો છે. થરાદ ખાતે આ યાત્રાળુઓને ફૂલહાર પહેરાવીને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. આ અવસરે મૌલાના સાહેબે તમામ મુસ્લિમ ભાઈઓ માટે પણ અલ્લાહ તઆલા પવિત્ર સ્થળોની જિયારત નસીબ કરે તેવી દુઆ કરી હતી. પવિત્ર યાત્રા માટે રવાના થયેલા આ યાત્રાળુઓને પાલનપુર ખાતે પણ સન્માન આપવામાં આવ્યું હતું, જે ધાર્મિક સદભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. થરાદથી કુલ અગિયાર અને અમદાવાદથી સાત યાત્રાળુઓ સહિતનો આ સમૂહ કારી ઉમર સાહેબ સરવરી અને હાજી લતીફ ઘાંચીની દેખરેખ હેઠળ મક્કા અને મદીના શરીફની પવિત્ર યાત્રા માટે રવાના થયો છે. થરાદ ખાતે મુસ્લિમ અગ્રણીઓ અને આગેવાનોએ તમામ યાત્રાળુઓને ફૂલમાળાઓ પહેરાવીને વિદાય આપી હતી અને તેમની યાત્રા સફળ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ યાત્રાળુઓનો કાફલો જ્યારે પાલનપુર પહોંચ્યો ત્યારે એકે હાર્ટ હોસ્પિટલના ડોક્ટર પિયુષ પ્રજાપતિ અને તેમના સ્ટાફ દ્વારા તમામ યાત્રાળુઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ડોક્ટર પિયુષ પ્રજાપતિએ યાત્રાળુઓ માટે હોટલમાં ચા નાસ્તા સહિતની સુંદર વ્યવસ્થા કરીને કોમી એકતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.